આજે આપણા બધા મિત્રોને રામ રામ ને જય માતાજી. આપણે પેલો વ્લોગ બનાવીએ છીએ, આપણને સપોર્ટ કરજો. આજે આપણે આવ્યા છીએ ભેહોમાં, પહેલાં વહેલા ભેહો સારવા. અહીંયા આપણી ભેહો સરે છે, જુઓ. આજે આપણે આવી ગયા હતા ભેહો સારવા. ભેહો સારતા સારતા બોર મળી ગયા, તો આપણે હવે થોડાક બોર ખાઈ લઈએ. આપણી ભેહો અહીંયા સરે છે, જુઓ. હવે આપણે બોર ખાઈ લેવી થોડા. હવે આપણે ચા પીવા જવાનું છે વાડીએ, એટલે આપણે ભેહો લઈને હાલતા થાવીએ. ભેહોને હવે લઈને જાવી. આપણે ચા પીવાનો છે. વાડીએથી ફોન આવ્યો તો ચા પીવા આવી જાઓ. ચા બની ગયો છે. હે હે આપણે પહોંચી ગયા વાડીએ ને હવે પી લેવી આપણે ચા. અહીંયા આપણો હવે વ્લોગ પૂરો થાય છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. આપણો વીડિયો કેવો લાગે કોમેન્ટ કરજો જરૂર.